વલસાડના છરવાડા ગામના સરપંચને લાકડા પ્રકરણમાં સસ્પેન્ડ કરાયા. વલસાડ તાલુકાના છરવાડા ગામના સરપંચ અજય પટેલને ડીડીઓએ સસ્પેન્ડ કર્યા છે. સરપંચે વન વિભાગ પાસે માત્ર એક તળાવની ફરતે ઉગેલા બાવળના ઝાડ કાપવાની મંજૂરી લીધી હતી, પરંતુ તેમણે એક એજન્સી સાથે મળીને ગામના ચાર તળાવ કિનારેથી ઝાડ કાપી નાખ્યા હતા. આ મામલે જાગૃત નાગરિકે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરી હતી. જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને હિયરિંગ યોજાઈ હતી. સરપંચે પોતે વધારે જગ્યાએથી ઝાડ કાપ્યા હોવાનું કબૂલાત કરી હતી. આ પ્રકરણમાં ડીડીઓએ સરપંચને સસ્પેન્ડ કર્યા છે ને આ કાર્યવાહીથી પંચાયતના કામોમાં બેદરકારી દાખવતા સરપંચોમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે.